નમસ્તે મિત્રો, ગઈકાલે બહુ જ સારો પ્રતિસાદ આપ્યો છે મારા પહેલા વિડીયોને. એક ટેવ છે આપણામાં, એને કુટેવ બી કહી શકો, કે વોટ્સએપમાં કે એફબી ઉપર કે ઇન્સ્ટા ઉપર કોઈ બી સારી વસ્તુ દેખાય તેમ છતાં આપણે જોઈને આગળ નીકળી જઈએ છીએ. જો શક્ય હોય અને જો તમને ગમી જ ગયું હોય તો એને લાઈક તો આપવા જ જોઈએ. મેં અત્યારે જ જોયું, મેં કે લગભગ ચોત્રીસેક જેટલા જ લાઈક છે ગયા ગઈકાલના વિડીયોમાં. હા, એક વાત જમા પાછું ખરું કે સબસ્ક્રાઈબર એનામાં વધ્યા છે. મને લાગે છે કે ગઈકાલના એક વિડીયોમાં એક ભૂલ રહી જવા પામી છે, એ હું એની વ્યાખ્યા સુધારી લઉં. વર્ણાનુપ્રાસ અલંકાર એટલે કોઈ પણ એક પંક્તિમાં આવતા શબ્દોમાં મુખ્ય અક્ષર વારંવાર એકનો એક આવે ત્યારે વર્ણાનુપ્રાસ અથવા વર્ણસગાઈ અલંકાર બને છે. હવે આજે આપણે એક નવો કોન્સેપ્ટ જોવો છે, એની સાથે શબ્દાલંકાર તો ચાલુ જ રહેશે. આજે અંત્યાનુપ્રાસ જોઈશું, પણ એની પહેલા મને એક વિદ્યાર્થીએ આજે મારી સ્કૂલમાં કહ્યું કે સર, એ તમારો વિડીયો જોયો પણ અમને બેઝિકની જરૂર છે. તો મેં કહ્યું બેઝિકમાં શું તને પ્રોબ્લેમ છે બોલ. તો એણે મને કહ્યું કે રસવઈ અને દીર્ઘઈમાં ખબર નથી પડતી કે આગળથી આવે એ રસવઈ હોય કે પાછળથી આવે એ રસવઈ હોય. તો વર્ષો પહેલા એક શિક્ષકે મને કહેલું કે કચ્છમાં બાઈ અને બાવાઓ બહુ ફરે છે, અને એણે પછી મને સમજાવ્યું કે પ્રાથમિક શાળાની પાસેથી પસાર થઈએ ને તો મોટા અવાજે છોકરાઓ બોલતા હોય રસ બાઈ, દીર્ઘાઈ, રસ બાઉ. એકચ્યુઅલી એવું છે જ નહીં. રસવઈ અને દીર્ઘઈ એવો કોન્સેપ્ટ છે. રસવઈ એટલે રસ્વ એટલે ટૂંકું અથવા ટૂંકી, અને દીર્ઘ દીર્ઘ એટલે મોટું અથવા મોટી. આટલી જ વસ્તુ છે, તેમ છતાં ધોળા વાળ આવી જાય તેમ છતાં માણસો સમજતા નથી. આજે એકદમ ક્લિયર કરી લ્યો કે રસ્વ ક્યાંથી હોય, દીર્ઘ ક્યાંથી હોય. તમને ક્લિયર કરી દઉં. આ કલમનો ક છે, જો અહીંયાથી હું આમ કી કરીશ તો રસ્વ ઈ છે, અને અહીંયાથી જો હું આમ કરીશ તો દીર્ઘ ઈ છે. દીર્ઘ પણ નથી, દીર્ઘ.
પછી આ કલમને જો આ સાતડા જેવું આમ બનાવશો તો રસ્વ ઉ અને આ છે એકડા જેવું દીર્ઘ ઉ. એકદમ ક્લિયર મગજમાં છાપી જ લો, ભૂલશો નહીં. રસ્વઈ દીર્ઘઈ રસ્વ ઉ દીર્ઘ ઉ. હવે આપણે આગળ વધીએ આપણા અલંકારો તરફ, પણ એનાથી પહેલા જુઓ, આ બધી જ જોડણી મેં ખોટી લખી છે. તમને કોઈ જોડણી સાચી લાગતી હોય તો મને કહો, પણ આ બધી જ ખોટી જોડણી છે. હવે એક ક્લોઝઅપ લઈ લો અને તમે જોઈ લો, હું આ બધી જ જોડણીને હવે સાચી બનાવીશ, એની એક સ્લાઇડ બી મૂકીશ અને પછી આપણે અંત્યાનુપ્રાસ અલંકાર જોઈશું. હવે આ ખોટી જોડણીને હું સાચી બનાવું છું અને બહુ અગત્યની જોડણી છે જે અવારનવાર જાહેર પરીક્ષાઓમાં, એસએસસીમાં, એચએસસીમાં, બધા ધોરણોમાં પૂછાય છે. આમ તો ધોરણ પાંચથી કરીને બારમા સુધી આ જોડણી અનેક વખત આપણી સામે આવે, પણ આપણે ધ્યાન નથી આપતા. જોઈએ એક એક. દિવાલમાં હંમેશા દીર્ઘઈ જ આવે છે. હોસ્પિટલમાં વિવૃતોની નિશાની કરવી પડે, જેમ ડોક્ટરની ઉપર હોય, અને આ રીતે રસ્વ દીર્ઘ એના થશે હોસ્પિટલ. પછી આવે છે પ્રવીણ. પ્રવીણ ખુદ જ રસ્વઈ કરતો હોય પણ આવે દીર્ઘઈ પ્રવીણ. પછી નવીન પણ એ જ રીતે છે, નવીનમાં વી દીર્ઘઈ જ આવે. પછી આવે છે તસવીર. હવે આ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી ઓર્ડિનરી જોડણી છે, એનામાં સ સસલાનો આખો જ આવે છે. પછી રેલવે સ્ટેશને તમે ગયા હો તો તમે જોઈ લેજો કન્ફર્મ કરવા. મારી પાસે તો અનેક શિક્ષકો દાવો લઈને આવ્યા કે રેલવે આમ જ લખાય, પણ મેં એમને કહ્યું કે રેલમાં રેલવેમાં લ આખો જ આવશે અને કન્ફર્મ તમને કરવું હોય તો કરી લો. પછી જિંદગી મોટે ભાગે આપણે ઉતાવળમાં દીર્ઘઈ જ કરીએ છીએ, પણ આવશે રસવઈ. પછી હરીફાઈમાં વર્ષો પહેલા એક વિદ્યાર્થીનીએ મારી આ જોડણી સુધારી. મેં આમ લખી હતી, એણે કહ્યું કે સર એમ ના આવે, આમ આવે. અને મેં જોડણીના કોષમાં જોયું ત્યારે ખબર પડી કે રસ્વઈ નહીં આવે, દીર્ઘ ઈ જ આવશે. પ્રતીકમાં તી દીર્ઘ ઈ જ આવશે. દૃષ્ટિમાં બહુ મજાનો દ્ર છે, આવો જ થવો જોઈએ, તમે આમ કરશો તો નહીં ચાલે. દ્રષ્ટિ. પછી સ્વાસ્થ્ય લખ્યું છે, આપણે જોઈએ સ્વાસ્થ્ય. આજે સારા સારા શિક્ષકો પણ સ્વાસ્થ્ય જ બોલે છે.
સ્વાસ્થ્ય, સ અડધો અને થ અડધો, સ્વાસ્થ્ય. પછી દૂધમાં હંમેશા દુ દીર્ઘ જ આવે, વીજળીમાં વી દીર્ઘઈ જ આવે. અને શીર્ષક, જે એસએસસીમાં શીર્ષક સાચું છે કે નહીં, ખરું છે કે નહીં, અથવા બરોબર છે કે નહીં એવો પ્રશ્ન પૂછાય છે, શીર્ષક આમ જ આવે. જોડણી રહી ગઈ છે જલ્દી, તો એનામાં લ આખો જ આવશે અને આ એકદમ ફિટ એન્ડ ફાઇનલ છે. આ જ ભાષાની મજા છે, જોડણી પણ ધ્યાનમાં રાખવાની. અને ગઈકાલે એક અલંકાર ભણેલા શબ્દાલંકારમાં વર્ણાનુપ્રાસ, એ તમને યાદ જ હશે, એના એક્ઝામ્પલ શોધવા જોઈએ, વધારવા જોઈએ. આજે એક નવો અલંકાર જોઈએ, એ શબ્દાલંકાર જ છે, અંત્યાનુપ્રાસ. આમ જુઓ તો આ આટલી પંક્તિ તમે યાદ રાખો તો ખ્યાલ આવી જાય. ભજન હોય, ગીત હોય, ગરબા હોય, એનામાં અંતે પ્રાસ સરખા મળે. યાદ રાખજો, આ શબ્દ અલંકાર છે, એનામાં શબ્દ જ મહત્વનો, અર્થ નહીં. એટલે શબ્દના અંતે દાખલા તરીકે એક એક્ઝામ્પલ લખું છું, ભાષાને શું વળગે, ભાષાને શું વળગે ભૂર, જે રણમાં જે રણમાં જીતે તે શૂર. આ બે ઉચ્ચારો ખાલી ધ્યાનમાં રાખવાના છે, આનામાં અર્થ કાઢવાનો નથી. ઇંગ્લિશમાં એને રાઇમિંગ વર્ડ પણ ઘણીવાર કહે છે. તો ભૂર અને શૂર અંતમાં ભેગા હોવા જોઈએ, એનો ઉચ્ચાર સરખો હોવો જોઈએ. એના જ જેવું એક બીજું એક્ઝામ્પલ છે, કાળી ધોળી રાતી ગાય, પીએ પાણી ચરવા જાય. તો ગાય અને જાય એનો રાઇમિંગ વર્ડ છે અને એ અંતમાં આવે છે. પંક્તિના અંતમાં ઉપરની પહેલી પંક્તિમાં છેલ્લો શબ્દ અને બીજી પંક્તિમાં છેલ્લો શબ્દ જો ઉચ્ચારની દ્રષ્ટિએ સરખા હોય તો એને અંત્યાનુપ્રાસ અલંકાર કહેવાય છે. ફરીથી મળીશું આગલા વિડીયોમાં, એનામાં વળી વધુ ચર્ચા કરીશું. Thank you.